આજ રોજ આવેદનપત્ર જીટોડિયા ગ્રામ પંચાયત, જીટોડિયા ગામ વતી, અમે ગ્રામજનો વતી અને જીટોડિયા ગામના પદાધિકારીઓ જે ચૂંટાયેલા, એ જીટોડિયા ગામનો મહાનગરપાલિકામાં જે સમાવેશ કરવા જઈ રહ્યા છે, એ સમાવેશ ગામડું ભાગી અને ગામડાનો ભારતનો જે આત્મા ગામડામાં છે એનું નિકંદન કાઢી વિકાસની આંગળી દોટની અંદર જીટોડિયાની પ્રકૃતિ, પછી જૈવિક સંપત્તિ જે જીવો છે એનો વિનાશ કરી, લાગણીઓ અને સંસ્કૃતિનો વિનાશ કરી આ કેવો વિકાસ કરવો એમાં જોડા. અને અગાઉથી જ જીટોડિયાનો વિકાસ શહેર જેવો થયેલો જ છે અને જે મહાનગરપાલિકા કરવા જઈ રહ્યા છે, મહાનગરપાલિકાની અંદર જે મહાનગરપાલિકા લાયક જે વિકાસ કરવો જોઈએ એવા કોઈ વિકાસ થયેલા જ નથી. જે પોતાનો જ વિકાસ બાકી છે અને આને આવરી લઈ અને ગામડું ભાગી અને ગામડાના આત્માનું નિકંદન અને ગામની સંસ્કૃતિ અને ગામડાના લોકો, ગામડાના ખેડૂતો અને ગામડાની જે અસ્કયામતો છે એની ઉપર તરાપ મારીને વિકાસ કરવાને વિકાસનું બહાનું જે કરે છે, એમાં અમે ગ્રામ પંચાયત જીટોડિયાનો સમગ્ર ગ્રામજનો વતી અમારો વિરોધ છે. તે બદલ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.